હાલ ધારાસભ્ય ચૈતર વસાવા વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે બંધ છે, પરંતુ તેમની ગેરહાજરીમાં નિરંજન વસાવા નર્મદા જિલ્લામાં આમ આદમી પાર્ટીને મજબૂત કરવાના કામ કરી રહ્યા છે, અલગ અલગ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે. ત્યારે હવે જીવ બચાવો આંદોલનની શરૂઆત થઈ છે, જેમાં હેલ્મેટ પહેરીને આપ નેતા નિરંજન વસાવાએ અનોખો વિરોધ કર્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી નર્મદા તરફ જતો જે મુખ્ય માર્ગ છે તેને દયનીય હાલતમાં હોવાથી તંત્ર સામે સવાલ ઉઠાવ્યા છે અને વિરોધ પ્રદર્શનના દ્રશ્ય પણ સામે આવ્યા છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ વિકાસ મોડેલની વાતો થાય છે, વિકાસ સપ્તાહની ઉજવણી થાય છે અને બીજી તરફ રોડ રસ્તા માટે પણ લોકોને વલખા મારવા પડે. સારા રોડ રસ્તાને લઈને વિપક્ષ દ્વારા અવારનવાર સરકારને ઘેરવાના પ્રયાસ પણ કરવામાં આવતા હોય છે. ત્યારે નર્મદા જિલ્લામાં જ્યાં વિશ્વની સૌથી મોટી પ્રતિમા છે સરદાર વલ્લભભાઈ પટેલની, ત્યાં કેટલાક વિસ્તારોમાં રોડ રસ્તાના પણ ફાંફા છે, દયનીય હાલત છે અને તેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અને આ જ સંદર્ભમાં ધારાસભ્ય ચૈતર વસાવા હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે, પરંતુ તેમના ગેરહાજરીમાં આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા અલગ અલગ કાર્યક્રમ વિરોધ પ્રદર્શન આપી રહ્યા છે, સરકાર સામે બાયો ચડાવી રહ્યા છે અને સરકારને જગાડવાના કામ કરી રહ્યા છે. ત્યારે વધુ એ દ્રશ્ય સામે આવ્યા છે જ્યાં રોડ રસ્તાની દયનીય હાલતના પગલે જે અકસ્માતના બનાવો બની રહ્યા છે, રોડ રસ્તા પરથી પસાર થતા લોકોને જીવના જોખમે અહીંયાથી પસાર થવા મજબૂર બનવું પડી રહ્યું છે. ત્યારે રોડ બનાવો જીવ બચાવો અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને આના જ અંતર્ગત નર્મદા જિલ્લામાં પણ આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાની આગેવાનીમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં તૂટેલા રોડ રસ્તાને લઈને કાર્યકરોએ હાથમાં પ્લેકાર્ડ દર્શાવ્યા, સરકાર વિરુદ્ધ નારા લગાવ્યા, સાથે જે અકસ્માતના ઘટનાક્રમો બની રહ્યા છે તે બાબતે સરકાર ઉપર ફિટકારની લાગણી વરસાવી છે અને કહ્યું છે કે એક તરફ વિકાસની મોટી મોટી વાતો થઈ રહી છે અને બીજી તરફ રોડ રસ્તાના ખરાબ હાલતના કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે.
જવામાં પણ હવે તકલીફ પડી રહી છે. અને અહીંયા ગાડી narmadapolice હોય કે ગુજરાતની પોલીસ હોય, પેલા નેતાઓ એવું કહી રહ્યા છે કે તમારે ટેક્સ ઉઘરાવવાનો, લોકોને હેલ્મેટ પહેરાવાના. આજે હેલ્મેટ જે પહેરવાની આ સરકાર વાત કરી રહી છે અને 2-2 5-5 હજાર રૂપિયા જે દંડ ઉઘરાવી રહી છે, તો આજે આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે પ્રજા લાખો કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવે છે, પણ તેમ છતાં પણ આજે આ રોડ રસ્તાઓ આજે ખરાબ છે. એના હાલતે આજે લોકોના હાથ પગ ભાંગી ગયા છે, લોકો મૃત્યુ પામી રહ્યા છે, લોકોના જમ્પર ટાયરથી લઈને એમના ગાડીના બધા સ્પેર પાર્ટ છૂટા થઈ જાય છે. તો આ સરકારને કહેવા માંગીએ છે કે તમે શું ફક્ત આ પ્રજા પાસેથી ટેક્સ ઉઘરાવો છો? આ ખોટા ખોટા દંડો ઉઘરાવી રહ્યા છો? આજે હેલ્મેટમાં પહેરવાની જરૂર નથી, આજે તમારે રોડ રસ્તા બનાવવાની જરૂર છે. જો રોડ રસ્તા સારા હશે તો લોકોના અકસ્માત નહીં થાય. જો રોડ રસ્તા સારા હશે તો પ્રજા એકદમ સારી રીતે એમના ઘરે પહોંચી શકશે. અને આજે તમે અહીંયા ગાડી દરેક 2-2, 5-5, 10-10 કિલોમીટરે તમે પોલીસ કર્મચારીઓને દરેક ચેકપોસ્ટ પર ઊભા રાખી અને તમે એમની પાસે આજે પબ્લિક પાસે ખોટો ખોટો દંડ ઉઘરાવી રહ્યા છો. એ દંડ ઉઘરાવવાનો બંધ કરો અને સરકાર અને ગુજરાતની જનતાને કહેવા માંગે છે કે આપણે ટેક્સ ચૂકવીએ છીએ તો આ રોડ રસ્તા આપણને સારા મળવા જોઈએ કે ના મળવા જોઈએ ભાઈ? હા, અને આ
હેલ્મેટ પહેરવાની સેફટી રાખવાનું સરકાર કહે છે, તો પણ નીચે જે વાહન ચાલવાનું છે જે રોડ પર, તે રોડને કોણ બનાવશે? આ રોડની સેફટી કોણ જોશે? આ રોડમાં પડીને કોઈ કાયમી અપંગતા આવી જાય, કાયમી કોઈને ડિસેબિલિટી થઈ જાય, કોઈને કાયમ માટેની અપંગતા, મૃત્યુ પણ પામે છે કેટલાક લોકો. અને હોસ્પિટલ પહોંચવાનું હોય તો સમયસર પહોંચી નથી શકતી આ એમ્બ્યુલન્સો આવા રોડ રસ્તાના લીધે, અને ઘણા બધા અકસ્માતો થાય છે આ રોડ પર. તો સાહેબ, આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે હવે તો વાહન ટુ વ્હીલર પર તો હેલ્મેટ પહેરીએ, પણ હવે આ નીચે ચાલતા જવું હોય તો ચાલતા જવા માટે પણ હેલ્મેટ પહેરવું પડે છે. એટલા માટે અમે આ સરકારને, આ ઊંઘતી સરકારને જગાડવા માટે આજે અમે હેલ્મેટ પહેરી ને આ રોડ પર ચાલવા નીકળ્યા છે.
થોડાક સમય પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે કે જ્યાં હવામાન ખરાબ હોવાના કારણે સાહેબને કારમાં જવું પડ્યું હતું અને ત્યારે તંત્રની પોલ પણ છતી થઈ હતી. તેમને જે રોડ ઓઢવ રિંગ રોડ પાસેનો વિસ્તાર હતો ત્યાં કીચડ, કાદવ અને ખાડા હોવાનો સામનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કરવો પડ્યો. ત્યારે અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે અને તંત્રની પોલ જે રીતે ખુલી છે તેને લઈને પણ હવે આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. ત્યારે જોવાનું રહ્યું કે આ નિર્ભર તંત્ર ક્યારે જાગે છે અને ક્યારે ખરેખર લોકોના હિત માટે રોડ રસ્તા બનાવે છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.